નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે સવાલ સૌથી પહેલો એ કરવો છે કે આપણે હોસ્પિટલમાં જતા હોય છે કોઈ પણ દર્દીને લઈને, તો શેના માટે જતા હોઈએ છીએ? કે ના, એ દર્દીને સારવાર સારી મળે, દર્દી સારી રીતે અત્યારે તો સ્વસ્થ થઈને ઘરે પરત ફરે, દરેક લોકોમાં એક હર્ષની લાગણી પણ જોવા મળે, એ દરેક બાબતો આપણે જોતા હોઈએ છીએ. અને જે પ્રમાણે આપણે કોરોના કાળ અત્યાર સુધી જે જોયો છે, જેમાં આપણે દરેક લોકોએ ડૉક્ટરને ભગવાનની ઉપાધિ પણ આપણે આપી છે, કારણ કે કોરોના કાળ જે હતો ને ત્યારે ડૉક્ટર્સ દ્વારા એટલી સારામાં સારી કામગીરી કરવામાં આવી હતી કે ના દરેક જે પેશન્ટ હોય તેમને ઘરના પેશન્ટ સમજતા હતા, તેમને સારવાર આપી, ઘરની જેમ તેમને રાખ્યા અને બહુ જ સારી રીતે તેમને અત્યારે હાલ તો ઘરે પરત પણ મોકલ્યા. ચલો, આ એક આ એક એમ કહેવાય ને કે અમુક અમુક સમયગાળો હતો, આપણે તેની તો વાત કરી લીધી, પણ તેની સાથે આજની વાત કરવી છે. આપણે એમ કહેવાય ને કે એવો કામ ના કરો કે ક્યાંક પોતાની જે માન સન્માન ખરડાતું હોય, પોતાની ખ્યાતિ ખરડાતી હોય, એવું નહીં કરવાનું. અને આજે ખ્યાતિ હોસ્પિટલ જ પોતાની ખ્યાતિ અત્યારે તો ખરડી હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની એક ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં બે દર્દીઓના હોસ્પિટલની બેદરકારીના કારણે મૃત્યુ પણ થયા છે. જાણ્યા જોયા વગર, પૂછ્યા વગર એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખી, પણ કોને કોઈને પૂછો તો ખરી, ફેમિલી મેમ્બર્સને પૂછવાનું જ નહીં. એમાં પણ પીએમજેવાય યોજનાનો અત્યારે હાલ તો ઉપયોગ કર્યો હોય ક્યાંક આ હોસ્પિટલ નહીં, પરંતુ હોસ્પિટલમાં જે દર્દીઓ જે મૃત્યુ પામ્યા છે તેમના પરિવારજનો અત્યારે હાલ તો આક્ષેપ કરી રહ્યા છે કે સરકારી યોજનાના નામે કૌભાંડ કર્યું હોય તેવી બાબત અત્યારે હાલ તો સામે આવી છે. અને આ આ હોસ્પિટલની કામગીરી જ્યાં સુધી કોઈને પૂછ્યું નહીં, તમે દર્દીના પરિવારજનોને તમે પૂછતા નથી, એમનેમ જ ઓપરેશન કરી નાખવાનું, એન્જિયોગ્રાફી કરવાની જરૂર છે. અને ઉપરથી એમ કહે છે કે ભાઈ અમે તો મફતમાં અત્યારે તો સારવાર, અરે ભાઈ મફતમાં સારવાર કરી કે ના કરી, પણ વ્યક્તિ અત્યારે તો બચ્યા નહીં ને. સૌથી મહત્વની બાબત તો શું છે, જે દર્દી અત્યારે આવતા હોય એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટીની જરૂર છે કે નહીં એ બાબતનું તમે પૂછતા નથી, ડાયરેક્ટ તમે ઓપરેશન કરી દો છો. ઓપરેશન કરી પણ નાખ્યું, ચલો હવે એમાં પણ પાછું ગણાવે છે કે ભાઈ જે જે ઓગણીસને બોલાવ્યા હતા તેમાંથી બેને જ આવું થયું છે, બીજા સત્તર તો બહુ જ સારા એવા છે ને, એમને ઘરે પણ મોકલી દે. એટલે આ પણ સત્તર તો ચલો સારું થયું, એમને ભગવાનની દયાથી કંઈ થયું ને, બે એક્સપાયર થયા તેમનું શું? તેમને લઈને તો સવાલ અત્યારે કરવો જ પડે ને.
આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે રૂઝાનબેન ખંભાતા, કે જેઓ સામાજિક કાર્યકર છે. સાથે સાથે જ ડોક્ટર હિતેશ રામાનુજ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ એમએસ આઈ સર્જન છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રૂઝાનબેન, મેં તો બહુ બધું કહી દીધું, આમ તો એમ કહેવાય ને કે જે શરૂઆત કરવાની હતી એ પ્રમાણે.
જી.
રૂઝાનબેન, આપણે કોરોના કાળ વખતે ઘણી બધી ડિબેટ્સ કરી હતી, હું પણ હતો એ ડિબેટ્સમાં, તમે પણ હતા મારી સાથે. આપણે બંને એ વખતે ડૉક્ટર્સના બહુ જ સારા એવા વખાણ કર્યા હતા, કારણ કે એમની કામગીરી બહુ જ સારી હતી, સરાહનીય પણ હતી. ઘરે આવીને પણ તેમણે બહુ જ સારી એવી ટ્રીટમેન્ટ કરી હતી. પણ રૂઝાનબેન, આજે ખ્યાતિ હોસ્પિટલની જે ઘોર બેદરકારી સામે આવી છે, આ પહેલાં આપણે, તમને યાદ હોય તો આપણે એક ડિબેટ કરી હતી, મોતિયાના ઓપરેશન કરાવવા માટે દર્દી ગયા હતા અને આંખો ખોઈ હતી તેમણે પણ, અને એ બાબત પણ આપણે ક્યાંક ચર્ચા કરી હતી. અને ફરી એકવાર આ બાબત જે સામે આવી છે ખ્યાતિ હોસ્પિટલની, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેને? પણ એનો બચાવ એવી રીતે રૂઝાનબેન તેઓ કરી રહ્યા છે કે સત્તર બચી ગયા છે, એમને અમે ડિસ્ચાર્જ આપવાની તૈયારીમાં છીએ, પણ બે એક્સપાયર થઈ ગયા એની ઉપર અમે અત્યારે તો કામગીરી અથવા તો કાર્યવાહી કરી રહ્યા છીએ. આપની પ્રતિક્રિયા?
સૌથી પહેલા આપણે કોરોનાની વાત કરીએ એટલે મારે એ પર વધારે લાંબુ નથી કરવું, પણ સાહેબ સારું હતું એ સમયે મારી પાસે નેગેટિવ કેસીસ બી હતા કે કેવી રીતે ધંધાઓ ચલાયા હતા ડોક્ટરો, એને કઈ રીતે ઘરે ઘરે તો નહીં, ટેલિફોનિક પર કરતું હતું બધું, અને મોટા મોટા પ્રિસ્ક્રિપ્શનોના કોસ્ટ લેતા હતા. પ્રોટોકોલ એક જ પ્રોટોકોલ મોકલવાનો, પણ એમાં મોટા પાંચ હજાર રૂપિયા લઈ લેવાના, એવા બી મારી પાસે કેસીસ છે. એટલે આપણે એટલે આપણે આપણે વખાણ કરીએ છીએ વોરિયર્સ કોરોના, જે બિચારા જુનિયર ડોક્ટરો હતા બધા આઈસીયુ ની અંદર સેવા કરતા હતા પહેરીને, બધા મોટા ડોક્ટરો બહાર બેસીને ખાલી ઓર્ડર કરતા હતા, એ બી મેં જોયું છે. એટલે આપણે હવે અત્યારે એમાં લાગુ કરવું નથી, એટલે જ્યાં પોઝિટિવ છે પોઝિટિવ કરવાનું, પણ જ્યાં થયું છે એ બી સાચી વાત છે. ચાલો હવે આપણે આની વાત કરીએ, આપણે આની વાત કરીએ. હવે સાહેબ આ જે ખ્યાતિ હોસ્પિટલ એવું બાકી આપણે તે પેલા છે મોતિયાની વાત કરી, ક્યાંય બી તમે જુઓ છો ને તો બે ચીજ થાય છે. એક તો કે એ લોકો હાથડી હાથડી ચલાવે છે, એટલે પોતાનું બિઝનેસ. એકચ્યુઅલી એડ્યુકેશન અને health care are suppose to be not a business, they are suppose to be સેવા, રાઈટ? લોકો આ આમાં સેવા કરવા આવે. હા, હું એવું નથી કહેતી કે તમે લોસ કરો, હું બિલકુલ નથી કહેતી, પણ હું એવું બી નથી કહેતી કે તમે તમારા બંગલાઓ બનાવો જે બનાવે છે, યા તમારી મોટી મોટી પેલી બીએમડબલ્યુ લો, એ એ થઈ રહ્યું છે એટલા માટે બોલી રહી છું. તમે આજની તારીખમાં આખી એડ્યુકેશન સિસ્ટમમાં બી આમાં જે લોકો અગર મેડિકલ ફિલ્ડમાં જાય છે તો શું કામ છે પૂછો તો કોઈ સેવા માટે ભલે બોલવા માટે બોલશે, પણ જયારે સેવા કરવાનો ટાઈમ આવશે તો પોતાના બોન્ડો જમ્પ કરી અને ફોરેન ચાલશે, એ બધું જાત જાતનું થશે. અને એ લોકો આટલા બધા ડોનેશનો આપશે કેમ? કારણ કે એ લોકોને ખબર છે કે ડોક્ટરના ડોક્ટરના ધંધામાં કમાણી છે. એટલે આપણે આ બી આ બી એક એસ્પેક્ટ એક્સેપ્ટ કરવો જોઈએ અને એની પર કામ કરવું જોઈએ, તો જ કામ થશે. ના તો ખાલી વાર્તા વાહ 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 કરવાથી કામ નથી થવાનું. હવે ત્રીજો પોઈન્ટ કે અત્યારે આપણે ખ્યાતિ હોસ્પિટલની સ્પેસિફિકલી વાત કરીએ. હું તમને એક નાનો ડેટા આપી દઉં જે મેં અત્યારે કાઢ્યો છે, કે ડેટા એ કે છે કે જ્યારે તમે એન્જિયોગ્રામ એન્જિયોપ્લાસ્ટી કરાવો ને, તો જ્યારે એન્જિયોપ્લાસ્ટી થાય ને ત્યારે એને મોર્ટાલિટી રેટ એટલે કેટલા લોકો મરી જાય બે ટકા છે. એટલે સો માં હોય તો સો માંથી બે ટકા મરી શકે છે કરાવવાથી પ્રોસેસમાં. હા, પછી એન્જિયોપ્લાસ્ટીના પાછળથી એન્જિયોપ્લાસ્ટી ના કરાવીને હાર્ટ એટેક આવે એ અલગ વાત છે, એમાં મારે નથી પડવું. પણ જ્યારે તમે ઓપરેશન પ્રોસેસ કરો ત્યારે બે ટકા છે. ને એન્જિયોગ્રામ, એન્જિયોગ્રામ એટલે જે તમે પહેલા પેલો વિડીયો બતાવો ને કે નોર્મલી સાહેબ એવું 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 પ્રોટોકોલ છે કે આપણે તમારે વિડીયો બતાવવો પડે એ લોકોને, તમારા પેશન્ટના રિલેટિવને, કે ભાઈ જો આ આવું છે, એનામાં બ્લોકેજ દેખાય છે અને હવે અમે એમાં સ્ટેન્ટ ઘુસાડ સ્ટેન્ટ નાખશું ને એટલે એને એન્જિયોપ્લાસ્ટી કહેવાય. તો એન્જિયોગ્રામ માટે સાહેબ ખાલી ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ, એટલે હજાર લોકોમાંથી ખાલી એક માણસ મરી જઈ શકે છે એન્જિયોગ્રામ કરવાથી. એટલે કહેવાનો હેતુ સાહેબ એ છે કે જ્યારે આટલી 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 સારી એની એ છે પ્રોબેબિલિટી છે અને તો બી તમારે ઓગણીસ લોકોમાંથી તમારા બે લોકો એક્સપાયર થઈ જાય છે, એનો મતલબ there is something big big, શું કહેવાય, કંઈક કંઈક something big botch up has happen. બીજી બીજી વાત કે તમે જ્યારે અગર, હવે મને નથી ખબર કે રિલેટિવને કહ્યું છે કે નહીં, પણ ઘણીવાર બિચારા રિલેટિવ પાસે આંખ બંધ કરીને સહીઓ કરાવે. સાહેબ, હું પોતે આટલી ભણેલી ગણેલી છું તોય આવા બધા ફોર્મ આવતા હોય ને પેલું આપણું પેશન્ટ, આપણું આપણું રિલેટિવ, આપણું પેશન્ટ હોય અંદર, એટલે આપણે આંખ બંધ કરીને સહીઓ કરીએ. આપણે એવું જ ના કહે, કારણ કે એમાં બધું જ લખાઈ દીધું હોય કે we are not responsible, we are not responsible, ધડાધડ we are not responsible, એટલે એ લોકો રિસ્પોન્સિબલ નથી. આપણે આંખ બંધ કરીને સહી કરવી જ પડે સાહેબ, આપણી પાસે કોઈ ચોઇસ જ નથી. જેમ પેલા ક્રેડિટ કાર્ડ વાળા, બેંક અકાઉન્ટ વાળા નથી બધું લખાઈ દેતા એવું. એટલે હવે તો કોર્ટે બી કીધું છે કે ભાઈ અમે આને માનીએ નહીં, ઇન્સ્યોરન્સ વાળા બી બધું લખાઈ દે. એટલે કોર્ટે બી કીધું છે, એક બે વાર જજમેન્ટ બી છે કે ભાઈ પેલો તો કે બિચારો કે ઇન્સ્યોરન્સ વાળો કે સાહેબ મેં તો સહી કરી, આટલી કલાક કથા કોણ વાંચે? પેલો ઘણી વાર જજ કે અમે નથી વાંચતા. એટલે કહેવાનો હેતુ છે કે સાહેબ કદાચ આ લોકો રિલેટિવ પાસે ઘણી વાર આ ગરીબ રિલેટિવ હોય તે લોકો તો વાંચતા બી નહીં આવડતા હોય, એટલે સહયોગ કરાવી દે. ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે હવે સાહેબ તમે આ કહ્યું છે, હું ફરી રિપીટ કરીશ કે there can be a probability, I am not accusing or putting allegations, પણ there can be a probability of some organ mischief. કેમ આટલો આ વર્ડ યુઝ કરું છું? કારણ કે આના આના તો બહુ મોટા શું કહેવાય પિક્ચરો બન્યા છે. પિક્ચર એટલા માટે વર્ડ યુઝ કરું છું કે what is a picture? Picture is the mirror of the society, એટલે આઈનો છે સોસાયટીનો. જેમ યાદ છે હું નાની હતી તો મેં જોયું હતું કે પેલા સ્મગલરો એમ્બ્યુલન્સમાં, આપણને લાગે કે કોઈક એમ્બ્યુલન્સમાં પેશન્ટ જાય છે, મેં એમ્બ્યુલન્સમાં પેલું દારૂ જતો હતો કે બધા જે સ્મગલ ગુડ કે વેપન્સ જે જતા હતા, એટલે that was the mirror of the society picture. Similarly એ પિક્ચરો આપણે ઘણા જોયા છે જેમાં લોકોને કીધા વગર લેટેસ્ટ ઓપરેશન કંઈક નામે થાય ને એકાદ કિડની કાઢી લે યા એવા એવા ઓર્ગનો કાઢી લે, જે જે લોકોને અત્યારે ખબર નહીં પડે પણ થોડા ટાઈમ પછી ખબર પડે કે ભાઈ અમારી કિડની નીકળી ગઈ છે. કહેવાનો હેતુ અત્યારે સાહેબ એ થયો છે કે આ રીતના બી કામ થઈ રહ્યા છે ને જ્યારે ઘણા આવી રીતે કેમ્પ સેવાના નામે બી આ રીતે આ લોકો ધંધા ચલાવે છે. હું એટલા માટે ગુસ્સે છું કે સાહેબ આ જે ફિલ્ડ છે એ સેવાનું ફિલ્ડ છે, ગવર્મેન્ટે આટલા સારા સ્કીમ્સ કરી છે, I should appreciate the schemes of government. હું નેક્સ્ટ ટાઈમ તમને સીએજી રિપોર્ટ પર આવીશ, પણ કહેવાનો હેતુ અત્યારે સાહેબ એ છે કે આટલું બધું સારું આપણા દેશ માટે થઈ એટલે લોકો માટે કરવું જોઈએ, આપણી જિમ્મેદારી છે, પણ અનફોર્ચ્યુનેટલી આ આખું બિઝનેસ બની ગયું છે સાહેબ. જી
વાત છે. અને અત્યારે હાલ ક્યાંક જે એમ કહેવાય ને કે જે ઘટના સામે આવી છે તેને લઈને સવાલ પણ એટલા માટે અત્યારે તો ઉદ્ભવતો હોય છે કે તમે અત્યારે હાલ સરકારી યોજનાઓનો લાભ અત્યારે દરેક લોકોને મળે છે, તમે આપ્યો છે, બાબત બહુ સાચી, પણ આ પ્રકારની જે ગંભીર બેદરકારી તેને લઈને ચોક્કસથી પ્રશ્નાર્થ થતો હોય છે. હિતેશભાઈ, જે પ્રમાણે મેં કહ્યું કે એક બાજુ જે રીતે સ્ટેન્ટ મુકાવવા માટે જે ગયા હતા દર્દીઓ, અને એમ કહેવાય ને કે બે હજાર બાવીસમાં પણ આ જ પ્રકારની ઘટના બની હતી કે ત્રણ દર્દી ગયા હતા સ્ટેન્ટ મુકાવવા માટે, સ્ટેન્ટ મૂકતા એકનું મૃત્યુ પણ તેમાં થઈ ગયું હતું. અને વધુ એકવાર આ ઘટના સામે આવી છે, એમાં કંઈક પૂછ્યા વગર એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી અત્યારે કરી નાખી, સાત દર્દીની કરી હતી, જેમાંથી બેના મૃત્યુ પણ.
અવાજ નથી સંભળાતો
જી હિતેશભાઈ, હવે અવાજ આવ્યો મારો? હિતેશભાઈ, હિતેશભાઈ અવાજ આવે છે મારો આપને? એટલા માટે સવાલ અત્યારે તો એ ઉપસ્થિત થતો હોય છે કે જ્યારે આ ગંભીર બેદરકારી સામે આવતી હોય ત્યારે હવે હોસ્પિટલને લઈને ક્યાંક સવાલ થઈ રહ્યો છે. હિતેશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આવ આપને?
મારો, તમારો અવાજ નતો મને સંભળાતો. આપે શું પૂછ્યું કે વચ્ચે અવાજ જતો રહ્યો?
જી જી, એક બાજુ જે રીતે પહેલા પણ આ પ્રકારની ઘટના બની ગઈ છે, વધુ એક આ ઘટના સામે આવી છે, એન્જિયોપ્લાસ્ટીમાં બેના મૃત્યુ થયા છે, આપની પ્રતિક્રિયા?
જી, હવે બેન ઘણું બધું બોલ્યા, હવે મારે એ વિશે ટિપ્પણી નથી કરવી કારણ કે એવી ડિબેટ કરવાનો કોઈ અર્થ નથી. પણ જો ન્યુટ્રલી હું કહું કે એન્જિયોગ્રાફીના લીધે મૃત્યુની ઘટના બની છે તો એને પોસ્ટમોર્ટમ માટે પેશન્ટને મોકલી દેશે અને પોસ્ટમોર્ટમ થયા પછી મૃત્યુનું કારણ શું છે એ ખબર પડશે. એટલે બેદરકારી છે કે નહીં એ તો ચોખ્ખું સામે પોસ્ટમોર્ટમમાં આવી જ જશે કે પેશન્ટને દવાનું રિએક્શન હતું કે શું હતું. એટલે અત્યારે કહેવું થોડું અઘરું છે કે બેદરકારી હતી કે બીજું કોઈ રીઝન હતું કેમ મૃત્યુ થયું. અને ચોક્કસ જો બેદરકારી હોય અને જો ખરેખર પેશન્ટના સગાને ખબર વગર કરવામાં આવ્યું હોય ઓપરેશન તો ગંભીર ગુનો છે. પણ હું નથી માનતો કે કોઈ પેશન્ટ પોતાના જ્યારે મરી જાય, મૃત્યુ ખરાબ વસ્તુ છે, બધી જ વસ્તુ સાચી છે. બેન ઘણું બધું બોલ્યા કે ડોક્ટરો આમ કરે છે તેમ કરે, ધંધો કરે, પણ ડોક્ટરો હવે કોઈ સેવાનું ક્ષેત્ર રહ્યું નથી. અને એમાં ઘણા બધા ઘણી બધી ડિબેટ ડિબેટનો પ્રશ્ન છે કે લોકો સરકારી કોલેજો રહી નથી, પ્રાઇવેટમાં પૈસા આપીને ડોક્ટર બની રહ્યા છે, કરોડો રૂપિયા આપીને ડોક્ટર બને છે. તો હવે એ સેવા રહેવાની પણ નથી અને સેવા રહી પણ નથી. જેવી રીતે શિક્ષણમાં થયું છે કે સ્કૂલો પ્રાઇવેટ થઈ ગઈ છે તો ત્યાં પણ સેવા નથી રહી. તો એ એક આખો વિષય અલગ છે. પરંતુ જો આ રીતે ખબર વગર ઓપરેશન કરવામાં આવ્યા હોય તો એ ડોક્ટરનું લાયસન્સ પણ કેન્સલ થાય. પણ કોઈ ખબર વગર ઓપરેશન થિયેટરમાં જાય શું કામ? પહેલો પ્રશ્ન.
બીજો પ્રશ્ન કે દર્દીના સગા ત્યાં લઈને ગયા તો કંઈક કોઈ ઘરેથી તો ઉપાડીને નહીં ગયું હોય, તો એ બધા વિષયો જોયા વગર આપણે ડાયરેક્ટ આક્ષેપ કરવા કે એમને ઉપાડી ગયા અને લઈ ગયા અને કરી નાખ્યું, એ હજુ તપાસનો વિષય હોઈ શકે.
જી હિતેશભાઈ, હિતેશભાઈ આમાં હું એક બાબત હું હવે આપને કહેવા માંગુ છું. કડીના બોરીસણા ગામમાં આ જે હોસ્પિટલ હતી ખ્યાતિ હોસ્પિટલ, એમણે કેમ્પ યોજ્યો હતો અને જે કેમ્પ જે એ વખતે યોજવામાં આવ્યો હતો એ વખતે ક્યાંક જે ચેકઅપ કરવામાં આવ્યું અને એમના જે બોડીમાં અત્યારે જે કોઈ પ્રોબ્લેમ્સ જોવામાં આવ્યા કે એના અત્યારે હાર્ટનો ઇસ્યુ છે કે જે પણ કોઈ છે, એમને તાત્કાલિક ત્યાંથી જે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા.
જી જી
પરિવારજનોએ જ કહ્યું છે કે અમને કહ્યું નથી, પરિવારજનોની જ આ પ્રતિક્રિયા છે.
હમ
અને ઇવન ગામના લોકો પણ અત્યારે તો કહી રહ્યા છે કે મેડિકલ જે કેમ્પ યોજવામાં આવ્યો પછી તાત્કાલિક આ પ્રકારની ઘટના હતી પછી મૃત્યુ થયા છે. એટલા માટે સાહેબ સવાલ થાય છે કે જો પરિવારજનોને અત્યારે કહ્યું ના હોય તો પછી આના માટે પણ ચોક્કસ સવાલ થાય.
ના, સો ટકા આપની સાથે સંમત છું, સો ટકા આપની સાથે, સો ટકા આપની સાથે સંમત છું. મારો કહેવાનો મતલબ એ છે કે જો એમને કીધા વગર લઈ ગયા હોય તો એ પણ પોલીસની તપાસનો વિષય છે. એમને કીધા વગર ઓપરેશન કરી નાખવામાં આવ્યા હોય તો એમસીઆઈ ની પણ તપાસ થશે અને એમસીઆઈ જ્યારે તપાસ કરશે, એની કમિટી તપાસ કરશે ત્યારે ચોક્કસ આગળ પણ તમે કહ્યું એમ મોતિયાની સર્જરી બાદ જે કઈ ઇન્ફેક્શનની ઘટના બની હતી તો ડોક્ટર્સના લાયસન્સ કેન્સલ કર્યા જ છે એમસીઆઈએ. તો આમાં પણ એમસીઆઈ ઇન્વોલ્વ થશે અને આમાં પણ એમસીઆઈ પગલા સો ટકા લેશે અને એ તપાસ થશે પછી જ આગળ આખું પિક્ચર શું છે એ ખબર પડશે. અને સત્તરમાંથી કે ઓગણીસમાંથી બે લોકોના મૃત્યુ થાય એ બહુ ગંભીર ઘટના છે, ખૂબ જ દુઃખદ ઘટના છે અને એમાં તપાસ થવી જ જોઈએ અને તપાસ થયા પછી જો કઈ દોષી હોય એમને સો ટકા સજા થવી જોઈએ.
હિતેશભાઈ, એટલા માટે જ સવાલ થાય છે. અમે અમે જે રીતે પહેલાં પણ કહ્યું ને કે અમે કોવિડમાં અત્યારે જે પ્રમાણે ડૉક્ટર્સની કામગીરી હતી તેને બિરદાવી પણ હતી, ક્યાંક સવાલ પણ કર્યા હતા, પણ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય કે તમે પરિવારજનોને અત્યારે તો કયા વગર જ્યારે આ પ્રકારની જે આટલી મોટી સર્જરી અત્યારે તો કરી દેવામાં આવતી, it is not acceptable.
કરવી જ ના જોઈએ, ના થાય કોઈ દિવસ, not acceptable. I agree with you, not acceptable. પણ સામે તપાસ પણ થવી જોઈએ કે એમને કહ્યું હતું કે નહીં. એમને જ્યારે કોઈના મૃત્યુ થાય ત્યારે દર્દીઓ પણ, દર્દીના સગા પણ ખૂબ જ ઉગ્ર હોય છે અને ત્યારે એ જે કંઈ સ્ટેટમેન્ટ આપતા હોય છે આખું અલગ હોય છે. સર્જરી થઈને જેને સારું થયું એમના પણ સ્ટેટમેન્ટ લેવામાં આવે કે ભાઈ તમને ખબર હતી કે નહીં, અને એ બધું તપાસનો વિષય છે. એમાં એમાં જો બેદરકારી હોય તો સો ટકા એમને સજા થવી જ જોઈએ અને સો ટકા સજા થશે જ.
હિતેશભાઈ, જ્યારે આ એન્જિયોપ્લાસ્ટીની આપણે વાત કરતા હોઈએ છીએ, એન્જિયોપ્લાસ્ટી કે એન્જિયોગ્રાફી, અને જેમાં એટલે એવું કેવા પ્રકારનો અત્યારે સ્ટેજ હોય છે કે જેમાં અત્યારે હાલ કોઈ પણ દર્દી મૃત્યુને પણ ભેટતા હોય છે, તેને લઈને અત્યારે હાલ કોઈ વિગત ખરી?
હા, હવે જે મોટા ભાગે બેને કહ્યું એ પ્રમાણે કે મોટા ભાગે એન્જિયો એન્જિયોગ્રાફી જે કરવામાં આવે છે એમાં લગભગ મૃત્યુની શક્યતા ઓછી હોય છે, પણ માની લો કે ખૂબ જ બ્લોકેજ છે, એક્યુટ એટેક છે અને જો કરી નાખવામાં આવ્યું હોય તો એ વખતે મૃત્યુની શક્યતાઓ હોય છે અને એ સમજાવવામાં પણ આવે છે. કોઈ પણ હોસ્પિટલમાં મેં પણ મારા ઘણા બધા ફ્રેન્ડ્સની સાથે રહીને કરાવડાવરાયેલું છે એન્જિયોપ્લાસ્ટી. પહેલા એન્જિયોગ્રાફી થાય અને તરત ને તરત એ જ પેલી ડાય નાખી હોય અને અંદર અંદર મૂક્યું હોય એ બલૂન નાખી દે અને બીજી પ્રોસેજર ફરી ના કરવી પડે એટલે કરી નાખતા હોય છે. પણ હવે લેટેસ્ટ સાધનો અને લેટેસ્ટ દવાઓ આવી ગઈ છે, પણ તો બી કોમ્પ્લિકેશન હવે ઘણીવાર એમ કહેવામાં આવે છે કે કોમ્પ્લિકેશન થાય ત્યારે ડોક્ટરનો વાંક, પણ ડોક્ટર પણ દર્દી પેશન્ટ સાથે કામ કરતા હોય છે, જીવિત માણસ સાથે કામ કરતા હોય, કોઈ મશીન સાથે કામ નથી કરતા. તેમાં કોઈ પણ કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ હોય જ છે. હવે કોઈ ડોક્ટરને એવું તો ના જ હોય કે મારે આને મારી નાખવો છે, સારું કરવા જ જતા હોય છે, તો પણ આવું થતું જ હોય છે. પણ એમાં બેદરકારી છે કે એ એક રિએક્શન છે કે કોઈ એડવર્સ ઇફેક્ટ છે, એની પણ તપાસ થવી જોઈએ સામે, અને બેનિફિટ ઓફ ડાઉટ દરેકને મળવો જોઈએ.
એક બાજુ જે રીતે બેનિફિટ ઓફ ડાઉટ તો મળવો જોઈએ, પણ તેની સાથે સવાલ પણ અત્યારે હાલ થતો હોય ને કે ના, તમે પરિવારજનોને અત્યારે હાલ તો ક્યાંક પૂછ્યું નહીં, એ પ્રમાણેની જે આખી ઘટના સામે આવતી તેમાં હવે કેવા પ્રકારની, કારણ કે પોલીસ દ્વારા તો સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે અત્યારે કે જે પણ આખો મામલો હતો ને જે બેના મૃત્યુના જે સમાચાર સામે આવ્યા છે, હવે તેમને પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવશે ને આગળની તપાસ હવે હાથ ધરવામાં આવશે. તેમ
થઈ જશે. પોલીસ નિષ્પક્ષ રીતે તપાસ કરે, પોસ્ટમોર્ટમમાં એનો જે કંઈ હશે એ ચોખ્ખું થઈ જશે. અને બીજું કે તમે કીધું કે કોરોનામાં સારું કામ કર્યું, તો ગામ હોય ત્યાં ગંદવાડ પણ હોય. હું એમ નથી કહેતો કે હંડ્રેડ પર્સન્ટ ડોક્ટર સારા જ હોય, ઘણા ડોક્ટરની બેદરકારી. રાજકોટનો પણ એક કિસ્સો આવ્યો હતો કે જેમાં સરકારી લાભ લેવા માટે થઈને ખોટા એડમિશનો થયા હતા અને એ ડોક્ટરને સજા પણ થઈ છે અને ડોક્ટરને જેલ પણ થઈ છે. તો આવું થતું હોય અને થાય એના એનો અર્થ એવો નથી કે આખું મેડિકલ બદનામ છે કે આખું ફિલ્ડ બદનામ છે. અને બેને કીધું એમ કોરોનામાં જુનિયર ડોક્ટરોએ ખાલી કામ કર્યું હતું, મોટા ડોક્ટરો બહાર બેસી રહેતા હતા. એવું જો મોટા ડોક્ટરો બહાર બેસી રહેતા હોય અને જુનિયર ડોક્ટરોથી થતું હોય તો આટલો સારો રેકોર્ડ ના હોય, પેશન્ટોને આટલું સારું જે રિઝલ્ટ આવ્યું છે એ પણ ના થયું હોય અને ઘણા બધા મૃત્યુ થયા હોય, તો જ્યારે ડોક્ટરો પર આવી પડે છે ત્યારે સમાજ ખરેખર ખૂબ જ ઉગ્ર રીતે થતું હોય છે. એ જ રીતે કોઈ ડ્રાઈવર જ્યારે કોઈ એક્સિડન્ટ કરતો હોય છે અને જ્યારે કાલે પણ એક છોકરાને મારી નાખવામાં આવ્યો વગર કારણે, તો એની સામે એટલું રિએક્શન સમાજનું નથી હોતું, કારણ કે અહીંયા શું છે કે એક સોફ્ટ ટાર્ગેટ પણ ઘણીવાર બની જતો હોય છે.
ઓકે, પણ તમે જે રીતે એક્સેપ્ટ કર્યું એ બાબત અત્યારે તો બહુ સારી એવી છે કે ના, અત્યારે તો જ્યાં અત્યારે સારું હોય ત્યાં ખરાબ પણ હોઈ શકે છે. ક્યાંક અત્યારે તો એક્સેપ્ટન્સ પણ જોવા મળતું નથી, એટલે કે તમે ક્યાંક એક્સેપ્ટ કર્યું એ બાબત તો બહુ બિલકુલ બિલકુલ
સો ટકા સો ટકા ખરાબ હોઈ શકે. જો હવે જે મોતિયાના ઓપરેશન થયા અને ઇન્ફેક્શન થઈ, એ બધા જ કેસ હું જાણું છું અને એમાં અમારે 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 ડિસ્કશન પણ થયું હતું, એસોસિએશનમાં ડિસ્કશન થયું હતું અને ન્યુટ્રલી મારો પણ અભિપ્રાય એવો હતો અને મારા કલીગનો પણ એવો અભિપ્રાય હતો કે માનો કે પચીસ સર્જરીની એક લિમિટ છે એક ડોક્ટરે કરવાની અને જો ત્રીસ સર્જરી કરે અને એમાં ઇન્ફેક્શન થાય તો એ ડોક્ટર દોષિત છે અને એમનું લાયસન્સ સસ્પેન્ડ થયું જ હતું. આજે મેં ઓપરેશન કર્યું છે, આવતીકાલે મારે પેશન્ટ જોવું પડે અને હું આવતીકાલે પેશન્ટ ના જોઉં અને પછી પેશન્ટને કંઈ થાય તો એમાં હું દોષિત છું જ, અથવા તો મેં સવારે ઓપરેશન કર્યું છે, સાંજે મારે જોવું જોઈએ, તો એ નથી કર્યું તો એ દોષી છે સો ટકા અને બેદરકારી છે સો ટકા અને એના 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 રિઝલ્ટ પણ આવેલા છે અને એની સજા પણ થયેલી છે અને એમસીઆઈ ના ડોક્ટર્સ દ્વારા જ ડોક્ટર્સને સજા આપવામાં આવેલી છે.
બેન, એક બાજુ સરકારી યોજનાનો ઉપયોગ તો કર્યો, પરંતુ ક્યાંક કયા રીતનો ઉપયોગ કર્યો એ પણ એક સવાલ થતો હોય છે. પ્લસ ક્યાંક ગોરે બેદરકારી તો ચલો સામે આવે છે, પણ ક્યાંક અત્યારે એમ કહે કે ડૉક્ટર્સ જે હતા એ પણ બધા અત્યારે તો ભૂગર્ભમાં જોવા મળી રહ્યા છે. રૂઝાનબેન.
સર, સૌથી પહેલા સોરી બટ મારે પાછું કોવિડ બધા કહે છે, એટલે સર કોવિડ ફેઝ ટુ માં તમને ખબર છે ને કેવી હાલત હતી? એવી એવી હવે તમે હવે ભલે આપણે બલ્લે બલ્લે કરતા હોઈએ કે આપણે બધું બહુ સારું કર્યું, શું સારું કર્યું, આપણા દેશની કેવી હાલત હતી આપણને બધાને ખબર છે. કેટલા ફિગર્સ છુપાવા ગયા છે ને યુપીમાં કેટલા રસ્તા પર બિચારીની લાશો પડી છે ને એટલે લેટસ, એટલે એ બધું પાછું યાદ ના પાવો સાહેબ, એ સત્ય છે, સત્યને એક્સેપ્ટ કરવાનું શીખીએ. ચાલો, પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ સાહેબ, હવે
પણ એમાં તમે ડોક્ટરનો એકલાનો વાંક ના કાઢી શકો, ગવર્મેન્ટનો પણ વાંક કાઢી શકાય, લોકોનો પણ વાંક કાઢી શકાય. કોઈ માસ્ક પહેરતા નહોતા.
તમે સાહેબ ટોપી પહેરો એમાં મારો વાંક નથી સાહેબ, બંધ બેઠી ટોપી તમે પહેરો, it is your choice. ચલો, સેકન્ડ પોઈન્ટ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે સીએજીએ પીએમજેએવાય ની સ્કીમમાં સીએજીએ રિપોર્ટ આપ્યો છે કે ભાઈ ચાર સાત લાખ પચાસ હજાર જે બેનિફિશિયરી હતા ને, સાત લાખ પચાસ હજાર એનો મોબાઈલ નંબર નખાવામાં આવ્યો તો નવ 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 નખાયો છે. એટલે તમે સમજી શકો છો કે કઈ રીતે તમારા ને મારા પૈસા, મહેનતના પૈસા, ગરીબોના પૈસા કઈ રીતે નવ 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 નંબરમાં મિસયુઝ થયા છે. એ તમને પીએમજેવાય ની સ્કીમની વાત કરું, કારણ કે આ ખ્યાતિ હોસ્પિટલ એમાં રિલેટેડ છે. બીજી વાત કહી દઉં કે ચાર હજાર સાતસો ને એકસઠ રજીસ્ટ્રેશન ખાલી સાત આધાર કાર્ડના નંબર પર હતા, એટલે ચાર હજાર સાતસો ને એકસઠ લોકો ખાલી સાત આધાર કાર્ડને રિલેટેડ હતા. એટલે તમે સમજી શકો છો કે કેટલા મોટા ગપલા થઈ રહ્યા છે. હવે ત્રીજો ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં કે હવે આપણે ખ્યાતિ હોસ્પિટલની વાત કરીએ. સાહેબ, તમે ભૂલી ગયા લાગો છો કે આ હોસ્પિટલમાં ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં બી આવા આવા જ લોકો મરી ગયા હતા, પણ અનફોર્ચ્યુનેટલી આપણે તો આપણે તો thanks to media કે આજે વાત ચાલી રહી છે ને, તો ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં તો કશું શું સોલ્યુશન આવ્યું, કોઈ ટર્મિનેટ થયું, સસ્પેન્ડ થયું, લાયસન્સ, કશું જ કોઈને ખબર નથી. તમને કોઈને ખબર હોય તો ભાઈ કહેજો, મેં તો ઓનલાઈન સર્ચ કર્યું, મને ના મળ્યું. ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આ ખ્યાતિ ગ્રુપનો જે ડાયરેક્ટર છે ને એ રિયલ એસ્ટેટ, એડ્યુકેશન ને હેલ્થ. હવે તમે સમજી લો કે આ બધા જ ધંધા કેવા ધંધા, બધામાં તમે નેતાઓની સંડોવણી હોય હોય ને હોય. આ તો રેકોર્ડ પર છે કે કેટલી હોસ્પિટલો નેતાઓની અંડરમાં ચાલે છે યા એ લોકોના આશીર્વાદથી ચાલે છે યા કેટલા એડ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ આશીર્વાદથી ચાલે છે. અને આજ આજ જે બધા ખ્યાતિ ગ્રુપના જે અત્યારે હતા ને, અત્યારે થોડા ટાઈમ પહેલા જ એમને હોટ એર બલૂન અને એરોસ્પોર્ટ એક્ટિવિટી બધું જાત જાતનું બધું એમને કર્યું છે. એટલે તમે સમજી શકો છો કે એમને કેટલી, કારણ કે હોટ એર બલૂનના આટલા લાયસન્સ લેતા અમને ખબર છે કેટલી કેટલા ને એરોસ્પોર્ટના લાયસન્સ લેવાની કેવી હાલત થાય છે અમને ખબર છે, પણ એમને બધા લાયસન્સ મળી બી ગયા. એટલે તમે સમજી શકો છો કે કેવી કોની સંડોવણી છે. કહેવાનો હેતુ અત્યારે એ છે સાહેબ કે અનફોર્ચ્યુનેટલી, એક મિનિટ મને બોલી લેવા દો ને સાહેબ, આપણા દેશમાં અનફોર્ચ્યુનેટલી જ્યાં નેતાઓ આવે છે ત્યાં લોકોનું ભલું કરવાના બદલે આપણા લોકોના બિચારા, આ એક સત્ય વાત મારે.
હું કોઈ બચાવ, I I agree with I agree with you I agree with you. હું હું એમ નથી કહેતો હું એને કોઈ બચાવ કરતો, હું કોઈ કોઈ હોસ્પિટલનો બચાવ નથી કરતો. એમને સજા થવી જ જોઈએ જો એમ. અને બે હજાર બાવીસમાં કેમ ના થયું એ પણ તપાસનો વિષય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
કેમ ના કર્યું, કોણે બચાવ્યા, શું બચાવ્યા, એ પણ એક તપાસનો વિષય છે. હું કોઈ એમ નથી કહેતો કે એ લોકો દૂધે ધોયેલા હશે અને દૂધે ધોયેલા છે, એવું નથી કહેવા માંગતો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ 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 સાચી વાત છે.
પણ મારો એક
એટલે કે સવાલ, જી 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 હિતેશભાઈ, એક બાજુ જે રીતે સવાલ પણ અત્યારે લઈ આવતો હોય છે કે જ્યારે આ પ્રકારની જે ઘટનાઓ સામે આવી છે, બે હજાર બાવીસની જે ઘટના હતી, કોઈ અત્યારે તો રિએક્શન આપવામાં આવ્યું નથી. તમે પણ અત્યારે તો તમારી જે બાબતે અત્યારે સાચા છો અને એક્સેપ્ટ પણ કરી રહ્યા છો કે જો આ પ્રકારની ઘોર બેદરકારી હોય તો અત્યારે તો તેને ડામવી પણ બહુ જરૂરી છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની કામગીરી અને કાર્યવાહી સરકાર તરફથી કરવામાં આવે છે, પોલીસ પ્રશાસન તરફથી કરવામાં આવે છે, પ્લસ ડોક્ટર એસોસિએશન તરફથી અત્યારે તો કેવી રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે હિતેશભાઈ અને રૂઝાનબેન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ટુ the point કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.